નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ અઠ્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો દિવસેના દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે આજે બજાર ભાવ શું બોલાય જાણી લેવી મિત્રો. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો સમી માર્કેટમાં બે હજાર સાતસો એંશીથી ચાર હજાર બસો ઓગણપચાસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર બેથી ચાર હજાર બસો દસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ત્રણ રૂપિયા સુધી, દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો એક રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર સાતસો બાવીસથી ચાર હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી, ધ્રાંગધ્રા બે હજાર આઠસો અઠ્ઠાવનથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર ત્રણસો છ્યાલીસથી ચાર હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, જેતપુર ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી, અમરેલી બે હજાર છ્યાલીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર સાતસો બાવનથી ચાર હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર બસો ત્રેસઠથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી, રાજકોટ બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર બસો રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજારથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.